બાળકો કન્ફ્યુઝડ છે. બ્રેક વગરની સાયકલ. વર્ગમાં પૂછવામાં આવ્યું કે કોઈના મનમાં પ્રશ્ન હોય તો પૂછો, ઊંચી આંગળી કરો. કોઈ બાળકે ઊંચી આંગળી ન કરી. ફરીવાર પૂછવામાં આવ્યું કે આપણે આજે જે ભણ્યા તેમાંથી કોઈ સવાલ હોય તો પૂછો. વર્ગમાંથી ભોલુએ ઊંચી આંગળી કરી, સર, આપણે ભણ્યા એમાંથી પ્રશ્ન ન હોય અને બીજો પ્રશ્ન હોય તો હાલે? મેં કહ્યું, અરે દોડે, બોલ બકા, શું સવાલ સાચવીને બેઠો છે? ભોલું પોતાની જગ્યા પરથી ઊભો થયો. પછી કહે, સવાલ તો મારા ઘરનો છે, પૂછું? હા પૂછો, બે ઝીઝક પૂછો, આપણે ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું. ભોલું કહે, સર, હું જ્યારે મારા મમ્મી સાથે હોઉં ને જો કંઈ ભૂલથી તોફાન થઈ જાય તો મારા મમ્મી કહે, આ અસલ એના બાપા ઉપર ગયો છે, આને અને એના બાપાને ધમાચકડી બોલાવે જ રાખે છે. મેં કહ્યું, તારો પ્રશ્ન તો વિકટ છે. ભોલું આગળ વધ્યો, જો હું મારા પપ્પા સાથે બજારમાં જાઉં ને એક બે સવાલ પૂછું તો કહે, આ એની મમ્મી ઉપર ગયો છે, આખો દિવસ બસ કચ કચ કર્યા જ કરે છે, તને તારા મમ્મીની જેમ લવારી કરવાની ટેવ પડી ગઈ છે. મેં કહ્યું, પછી? પછી શું સાહેબ, મને નક્કી જ નથી થતું કે હું મારા મમ્મી ઉપર ગયો છું કે મારા પપ્પા ઉપર. મેં વર્ગને કહ્યું, તો બોલો બાળકો, ભોલું કોના ઉપર ગયો છે, એના પપ્પા કે મમ્મી? વાલીઓની ધડબડાટીમાં અમારા વર્ગના બાળકો કન્ફ્યુઝડ છે. વર્ગ શાંત રહ્યો. મેં ભોલુને ધારીને જોયો, પછી કહ્યું, કાનને હોઠ તારા પપ્પા જેવા, આંખે નાકે તારા મમ્મી જેવો, શરીરનો બાંધો પણ તારા પપ્પા જેવો. છેલ્લી બેન્ચેથી ટીખળી ત્રિકમ ઊભો થયો, હે સર, આ ભોલુની જીભ કોના જેવી છે? હું માત્ર મલકાયો. મેં ભોલુના ઘણા ઉત્તર આપ્યા છે, હવે આ ત્રિકમનો ઉત્તર તમારે જ આપવાનો છે. લેખન Narendra Joshi.